હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવાર પડી ગઈ છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણો જઈએ છે દુકાને, દૂધ આપવાનું છે. મારું દૂધ આલી પછી આપણે જઈએ છીએ. ગાડી પડી છે અહીંયા આપણી. ચલો જઈએ દૂધ આપવા માટે. મિની બેન આવે, મિની બેન જો વાઘ જો મિની બેન. ચલો મિત્રો, જઈએ પહેલાં બજારમાં. ઓ ભાઈ, ચા પીવી હે? ચા પીવી?
ના ભાઈ,
પી લો, પી લો ભાઈ. કહેતા નહીં કે પીવડાય.
બાપુની બાપુની ચા પીને કોઈ ફાયદો નહીં.
અને પછી રવિવારે ગોઠવો, ગાડી લઈ લઈએ. જવું ફરવા? હા, જવું હોય તો એક તો ગાઈસ, અમારા આ છે ને પોલીસમાં જવાના, હજુ મેળ આવ્યો નહીં. પરીક્ષા પરીક્ષા આલી, પ્રેક્ટિસ ચાલુ હોય.
ચા લઈને આવજે.
પોલીસમાં જવાના ભાઈ, મારો પોલીસમાં જવાનો, ખબર હે તમારે? પરીક્ષા હજુ બાકી, ગોધરા હાલવાની. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે માર્કેટ યાર્ડ અને અત્યારે બધા મગફળી લઈને આવી ગયા. જુઓ આ મગફળીઓ એ માર્કેટ યાર્ડ છે. સરસ મજાનો ભાવ મળે છે એટલે ખેડૂત બિચારો માર્કેટમાં આવે કે કોઈ કોઈ આશા રાખે કે ભાવ મળે. તો બતાવી દઉં તમે મગફળી. ચલો, જે મગફળીઓ ખાઈએ ને પછી નીકળીએ આપણે. તો મિત્રો, આપણે તો નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ મહેસાણા. મહેસાણા એક પર્સનલ કોમ માટે જવાનું છે, તો પતાવી જઈએ. પહેલાં આપણે ચોખ્ખો ખોલી દઈએ, ગાડી થોડી ગરમ થઈ જાય પછી નીકળીએ અહીંયાથી. આ છે મારી રાણી છત્રીસ સાડત્રીસ. તો મિત્રો, વિહાર ચોકડી ઉભા રહ્યા છીએ નાસ્તો કરવા. હવે જા ચીલા ના કરે, બીજા નહીં થાય
પ્રોગ્રામ બીજા નહીં થોય થોય એવા નહીં.
બનાવ બનાવતા નહીં.
બનાવ હો નહીં બને તો અઢીસો બનશે, બસો અઢીસો.
હા, ઓહો, તો બીજું શું હતા?
પાપડી.
સો ગ્રામ પાપડી હાલ દો. હેડો, સો પાપડી હાલ દો તમે તારો. હા, તો મિત્રો, ગોટા મંગાવ્યા છે, નાસ્તો કરી લઈએ આપણે. હા, મોડી ચાલો. ચલો નાસ્તો ભાઈ ચાલુ કરો, હેડો. નાસ્તો કરીને પછી નીકળીએ અહીંયાથી. તો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે, તો નીકળીએ ને તો સવાર સવારમાં ચોકોબાર. હા, કોઈના અત્યારમાં તો વહેલો ચોકોબાર. તો ચલો આપણે નીકળીએ મહેસાણા માટે.
આ છે બિહાર ચોકડી. તો ચલો, આપણે અહીંયાથી નીકળીએ. તો મિત્રો, આપણે મહેસાણા આવી ગયા અને જો આ અંડર બ્રિજ આવે છે, આપણે અંડર બ્રિજ જવાનું નહીં, બરોબર? એટલે સીધા સીધા નીકળી જઈએ છીએ. આ છે મોઢેરા ચોકડી. તો ચલો, પતાવી દઈએ પહેલાં. તો મિત્રો, આપણે આવીએ છીએ ઘરે અને જમવાની તૈયારીઓ કરીએ છીએ. ચલો, જમી લઈએ. તો જમ્યા ભાઈ?
ના.
જમ.
ના ભાઈ, હવે હાટું છે.
હાથ ધોય. ચલો, જમી.
રાતે છોકરો ભરતો હતો.
ના ભાઈ, જો જમવાનું લા.
એક વાગ્યા સુધી. ભલે.
ભલે. હા, અને શાક તીખું લાગ્યું તો ગોળ લાવો કે થોડું ગોળ લેતા આવો. ગોળ લઈ લો, ગોળ ગોળ લાય. સેટિંગ છે, મને કહેજો.
અવાજ ઉપર ટાઈમ પડી છે.
હા, તો આટલે કામ કરો, દાઢી સેટ કરજો અને આ થોડું થોડું આ આ લઈને મજા આવશે.
વીડિયો ઉતાર. ઘણો મારો હે તો બંને રાઈટ થઈ જાય.
હા હા
રાઈટ મંગાવવા થઈ જાય. હાલ તો પાછો મોટા જેવા કપા જેવું.
મિત્રો, આવ્યા છીએ ચશ્મા લેવા રામદેવના. બોલો, કયા ગમે ભાઈ? હા હા, એટલે આ નહીં બરોબર. હા હા, એટલે લે. ચલો મિત્રો, રામદેવના ચશ્મા લઈ લઈએ પેલા.